ખાસ કરીને ગુજરાત સરકાર દ્વારા બે હજાર સત્તરમાં ફી અધિનિયમનો એક નિયમ લઈ આવવામાં આવ્યા હતા અને એને એફઆરસી કમિટીની સ્થાપના કરવામાં આવી હતી આ એફઆરસી કમિટી ચાર ઝોનના ડિવાઈડ કરવામાં આવી હતી એમાંની સૌરાષ્ટ્ર ઝોનની એફઆરસી કમિટી એ રાજકોટમાં બેસે છે અને એક એના ચેરમેન હોય છે ત્યારે છેલ્લા ત્રણ મહિનાથી આ ચેરમેન ની નિમણૂક ના થવાના કારણે ઘણી બધી સેલ ફાઇનલ સ્કૂલોની ફી તલે ચડી છે અને આ સત્ર નવું ચાલુ થવાની આરે છે ત્યારે આ સેલ ફાઇનલ સ્કૂલોને એક માનો મળી ગયો છે કે ભાઈ અમારી ફાઇલ તો એફઆરસી કમિટી પેઢી છે પણ ક્યાંક ને ક્યાંક એફઆરસી કમિટી અને આ સેલ્ફ ફાઇનાન્સ સ્કૂલોની मिलीभगतના કારણે આ વિદ્યાર્થીઓ અને વાલીઓનું વારંવાર લૂંટવાનું કામ થઈ રહ્યું છે ઓન પેપર લૂંટવાનું કામ થઈ રહ્યું છે ત્યારે આજે એફઆરસી કમિટીના સભ્ય તરીકે ડીઓ પણ એક હોય છે ત્યારે અમે ડીઓ શ્રીને રજૂઆત કરાવ્યા છે કે તાત્કાલિક ધોરણે એફઆરસી કમિટીના ચેરમેનની નિમણૂક કરવામાં આવે જેને ખોટા દસ્તાવેજો રાખી અને લાખો રૂપિયા ફી મંજૂર કરાવી લીધી છે એના ઉપર પણ એક તપાસ કરવામાં આવે એવી સરકાર સમક્ષ અમે માંગ કરીએ છીએ અને જો ખરેખર તમારે ગરીબ વાલીઓ અને વિદ્યાર્થીઓ ભલું કરવું હોય ક્યાંક ને ક્યાંક આપણે જોઈએ સૌરાષ્ટ્રમાં અમે કેટલા કિસ્સાઓ સામે આવે છે વિદ્યાર્થીઓ ક્યાંક ચોપડાના નામે લૂંટાય છે વિદ્યાર્થીઓ ક્યાંક યુનિફોર્મના નામે લૂંટાય છે તો માત્ર ને માત્ર વિદ્યાર્થીઓને અને વાલીઓને લૂંટાવાનું તો આમાં સરકારની કોઈ ફરજ નથી સરકાર હું આ ખાડા કાન કરે છે એવું અમને લાગી રહ્યું છે કે સરકારની પણ મિલી ભગત હોય સરકારને પણ પૈસા મળતા હોય એવું અમને લાગી રહ્યું છે સરકારે આમાં જાગવું જોઈએ અને આ ગુજરાતના જે મધ્યમ અને ગરીબ વર્ગના જે વાલીઓ છે એને લૂંટતા લુટતા છે અને તાત્કાલિક નિમણૂક કરવામાં આવે એવી અમારી માંગ છે